વડોદરાના ડભોઇના પણસોલી વસાહત ખાતે આજરોજ આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અંતર્ગત જનસભા યોજાઈ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ઉપસ્થિતિમાં જનસભામાં કોંગ્રેસ, ભાજપ, સામાજિક સંગઠનો પંદરસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. રિપોર્ટર કલ્પેશ ઉપાધ્યાય.
મનરેગામાં રોજગારી નથી મળતી, આજે નલ સે જલમાં પાણી નથી મળતું, અહીંયા બાળકોને બેસવા માટેની આંગણવાડીઓ નથી, શાળાના ઓરડાઓ નથી અને લોકો પોતાના ઘરે જવા માટે પણ રોડ વ્યવસ્થા નથી. ત્યારે જનતાએ આજે મન બનાવેલું છે, આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં આમ આદમી પાર્ટીને સહકાર આપવાના છે અને આમ આદમી પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત બનશે એવી અમને પૂરેપૂરી ખાતરી છે. અહીંયા કેટલાક આગેવાનોએ, સંતોએ અને કેટલાક સામાજિક સંગઠનોના પંદરસોથી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન થયા છે. સાથે સાથે આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની એક હદથી શાસન છે. તાલુકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તમામ જગ્યાએ એમનું શાસન હોવા છતાં આજે જનતાના અનેક પ્રશ્નો અહીંયા અમારી સમક્ષ એમણે મૂક્યા છે.